GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
કુંડાળુ એ ઉત્તર ગુજરાતના ગામડાઓના જીવનનું સુંદર ચિત્રણ છે, જ્યાં લગ્નને સમાજમાં સૌથી મોટું મહત્વ આપવામાં આવે છે. વાર્તા મંગુની છે, એક ગરીબ પરિવારની અનાથ યુવતી, અને વિકાસની, એક નિશ્ચિંત પણ વાણીની અડચણવાળો યુવાન. મંગુના લગ્નનો પ્રસ્તાવ વિકાસ સામે આવે છે, પણ એક દુ:ખદ ઘટના તેમને અલગ કરી દે છે. બંને પોતપોતાના જીવનમાં આગળ વધે છે. પરંપરાઓ અને રીતરિવાજોથી બંધાયેલા સમાજમાં.
નમસ્કાર, હું છું સુચિત્રા પરીખ અને આ મારા પાર્ટનર નીના અરોરા, અને અમે બે અમારા ત્રીજા પાર્ટનર પ્રિયા કૃષ્ણ સ્વામી સહિત અમારી કંપની થ્રી પીપલ પ્રોડક્શન્સ અને ગીત થિયેટરની સાથે અમે અ, પક્ષ પ્રેઝન્ટ કરીએ છીએ કુંડાળુ. કુંડાળુ એક ગુજરાતી ફીચર ફિલ્મ છે જે આજે રિલીઝ થાય છે ગુજરાતમાં, અને અમને બહુ આનંદ થાય છે કે અમે કુંડાળુ ઓડિયન્સ સુધી આજે લઈ આવી શકીએ છીએ. અ, કુંડાળુ જે આ આપ સબને અ, ઓળખતા જ હશો, કુંડાળુ એટલે સર્કલ, અને કુંડાળુમાં યુઝ્યુઅલી કહેતા હોઈએ કે કુંડાળામાં પગ ના મુકાય, પણ અમારા કુંડાળુ બહુ સ્પેશિયલ છે અને બધા પગ મૂકે તો જ એવી બ્યુટી, કારણ કે અમારી કુંડાળુ એવી વાર્તા લઈ આવી છે જે મહેસાણામાં રૂરલ વિલેજીસના, મહેસાણાની ગામડાની સ્ટોરી છે. મહેસાણાની અસ્મિતા, ગુજરાતની અસ્મિતા લઈને આવીએ છે કુંડાળુ. કુંડાળુ એક મેસેજ લઈ આવીએ લઈ આવે છે બધાને કે તમારા લાઈફમાં જે પણ તમારી પરિસ્થિતિ હોય એને તમે બાઉન્ડ્રી બનાવીને એ કુંડાળુની અંદર રહી રહી જશો તો તમે દુનિયા ફૂલ્લી એન્જોય કે અ, એને એક્સપિરિયન્સ નહીં કરી શકો. તો ઉડતું કોઈકવાર કુંડાળુમાંથી પગ બહાર કાઢીને અ, આપણું કુંડાળું વધારે મોટું કરીને આપણે એવી કુંડાળું બનાવવાની જે નવી કુંડાળું હોય, જે આપણે અ, પ્રેમ, લાગણી અને ફ્રેન્ડશિપના બોન્ડ સાથે લઈ આવવાનું. તો એ અમારી કુંડાળું છે. આપ સબને અ, નિમંત્રણ છે કે પ્લીઝ આપ સબ અ, સૌ આવો, થિયેટર્સમાં આવો, અમારી કુંડાળું જુઓ. અમને એઝ અ પ્રોડક્શન કંપનીને બહુ ખુશી થશે. અમે બધાને અપીલ કરીએ છીએ કે પ્લીઝ અમારી કુંડાળું જોવા આવો. આ એક ટ્રુલી મસ્ટ વોચ ફિલ્મ છે અને we are sure કે બધા ઓડિયન્સને હાર્ટ ટચ કરીને જશે, કારણ કે આ બહુ ઇમોશનલ સ્ટોરી છે અને બ્યુટિફુલ ફિલ્મ છે. Welcome to Kundalu.